નમસ્કાર સાથીઓ, કેમ છો? હું છું એડવોકેટ ભરતલ ભાગ્ય વિધાતા અને સ્વાગત છે તમારું ચેનલમાં. આપણે આજે ફરીથી મળ્યા છીએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક સાથે કે પતિ અને પત્ની વચ્ચે ઝઘડો થાય છે. પત્ની રિસાઈને એના પિયર જતી રહે છે અને પતિ એના ઘરે હોય છે. હવે પત્નીને લાવવા માટે પતિએ ઘણા બધા પ્રયત્ન કર્યા હોય, પરંતુ પત્ની આવવા નથી માંગતી. આજે મેટ્રોમોનિયલ મેટરમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા છે. કદાચ કોઈને કોઈનો સ્વભાવ અનુકૂળ ન હોય, અથવા તો પછી પત્ની છે એને સારી નોકરી મળી ગઈ હોય અને પતિનો પગાર એને ઓછો પડતો હોય, અથવા તો પછી ફિઝિકલ રીતે બંને સંતુષ્ટ ન હોય, એટલે કે પત્ની પતિથી સંતુષ્ટ ન હોય, તો આવા ઘણા કિસ્સા આજે બને છે ભાઈ. સાચી હકીકત છે એટલે તમને જણાવું છું. અને પતિ પોતાની પત્નીને ખૂબ પ્રેમ કરતો હોવા છતાં પણ કંઈ નથી કરી શકતો, તો શું કરવું જોઈએ પત્નીને લાવવા માટે? તો આજે આપણે આની જ વાત કરવાના છીએ આજે. તો સૌ પ્રથમ તમે જો ચેનલમાં નવા છો તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા કાયદાકીય વિડીયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો ચલો, સૌ પ્રથમ પત્ની તમારી કેમ નથી આવતી એ તમારે જોવું જોઈએ. અને સામાજિક રીતે જો પતે છે આ જે પણ મેટર છે તો સૌથી સારું છે, કેમ કે મેટ્રોમોનિયલ મેટરમાં જો કેસ થશે તો લોંગ ટાઈમ ચાલી શકે છે અને જલ્દી ન્યાય પણ નહીં મળે. ભાઈ, એઝ અ સાચી હકીકત હું તમને જણાવું છું, એટલે સામાજિક પ્રયત્ન કરવો. પત્નીને પૂછવું કે ભાઈ કેમ તું આવવા નથી માંગતી, એક્ઝેક્ટ પ્રોબ્લેમ શું છે એ પૂછવું. કદાચ એવું હોઈ શકે કે એને સારી નોકરી મળી ગઈ હોય અને પતિનો જે પગાર છે એને ઓછો પડતો હોય. આજે લોકો પૈસાને ખૂબ પ્રાધાન્ય આપે છે, એના લીધે ઘણા લોકોના ઘર તૂટ્યા છે, ઘણા લોકો આજે દુઃખી પણ છે. એટલે તો સૌપ્રથમ મારી એડવાઇસ છે જેટલી પણ દીકરીઓ છે કે છોકરીઓ છે કે તમે કોઈના ઘરે જાઓ છો તો એક્ઝેક્ટ તમારા પતિને અને સાસરીવાળા છે એમને ખૂબ સારી રીતે રાખો, પૈસાને પ્રેમ ન કરો, કેમ કે ઘર સંસાર છે એ પૈસાથી વધારે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, પૈસા એનાથી વધુ નથી. એટલે આ તમારે જોવું પડશે કે કેમ પત્ની નથી આવતી. બીજી વાત કે એને કદાચ એવું હોય કે તમારી જોડે ફાવતું નથી સાસરીમાં, જે સાસરીવાળા લોકો છે એમની સાથે, એટલે કે એને અલગ રહેવું છે, અથવા તો પછી ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક, એને બીજી કોઈ વ્યક્તિ સાથે અફેર થઈ ગયો છે. આજે તમે જોઈ રહ્યા છો કે પરિણીત લોકો ઘણી બધી મેટરો કરે છે, એટલે કે અફેર પણ એમનું હોય છે અને વિધાઉટ ડાયવોર્સ પણ લોકો લઈને જતા રહેતા હોય છે, લિવ ઇન રિલેશનશીપમાં પણ રહેતા હોય છે. તો એક્ઝેક્ટ પૂછવું જોઈએ કે ભાઈ કેમ નથી આવું, અને છતાં પણ તમે સમજતા નથી અને તમારે તમારી પત્નીને લાવવી જ છે, કોઈ પણ સંજોગોમાં તમારે તમારી પત્નીને લાવવી છે, તો તમે hindu marriage act છે એ પ્રમાણે એની section 9 છે એ પ્રમાણે લગ્ન હક ભોગવવાનો દાવો પણ કરી શકો છો. એમાં તમારે સૌપ્રથમ તમારી પત્નીને એક નોટિસ પણ આપવી પડશે અને કેસ કરશો કોર્ટમાં એટલે હાજર પણ થશે અને તમે તમારા એવિડન્સ મૂકશો. અને કદાચ સમજી લો કે પત્ની કોર્ટમાં આવે છે તો એ આક્ષેપો જ કરવાની છે કે મારા સાસરીવાળા મને મારે છે, મારા પતિ મને મારે છે, મને સારી રીતે રાખતા નથી, મને ખૂબ મેન્ટલી અને ફિઝિકલી ટોર્ચર પણ કરે છે. ભાઈ ખોટી રીતે જ આક્ષેપો લગાવે છે, પરંતુ કાયદાકીય રીતે એ બોલશે તો પછી એને કોર્ટ ક્યારે ફોર્સ નહીં કરી શકે કે તું તારા પતિના ત્યાં જા. એટલે આ સેક્શનમાં પણ પ્રોબ્લેમ આવી શકે છે. કદાચ કોર્ટ ઓર્ડર પણ કરી દેશે, પરંતુ પત્ની ચોખ્ખી ના પાડી દેશે કોર્ટમાં કે મારે ત્યાં નથી જવું.
તો પછી કોર્ટ શું કરશે? થોડું વિચારો. એટલે આનો બીજો એક રસ્તો બતાવું છું કે ધેન એને રહેવું જ નથી, તમારા અથાગ પ્રયત્નો પછી પણ નથી રહેવું, તો એક જ રસ્તો છે, રાજી ખુશીથી છૂટા થઈ જવું. કેમ કે તમે જોડે રહેશો તો પણ ઝઘડા થવાના છે, રિલેશન બગડવાના છે અને કેસ પણ થશે. કેમ કે પત્ની છે એ 498 પણ કરી શકે છે, ડોમેસ્ટિક વાયોલેન્સ પણ કરી શકે છે અને ભરણપોષણ પણ કરી શકે છે જો નોકરી ન કરતી હોય તો. હવે 498 ને ડોમેસ્ટિક ક્યારે કરી શકે? કે જ્યારે પતિ સાથે રહેતી હોય, એના જે સાસરીવાળા માણસો છે ત્યારે રહેતી હોય. હમણાં સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે ભાઈ જો કોઈ સ્ત્રી છે એના સાસુ સસરા જોડે નથી રહેતી અને ખોટી રીતે કરે છે એમની ઉપર ડોમેસ્ટિક વાયોલન્સનો કેસ, તો એમાં પત્નીને પણ પ્રોબ્લેમ થઈ શકે છે. આજે મોસ્ટલી વકીલ સાહેબ લખી દેતા હોય છે કે ભાઈ બધાના નામ લખાઈ દો, પરંતુ ન કરવું જોઈએ આવું, એ તમને ખૂબ પ્રોબ્લેમ કરાવી શકે છે. અને પતિ માટે ખાસ એડવાઇસ છે કે જો પત્ની રહેવા નથી માંગતી તો ડાયવોર્સ આપી દેવા જોઈએ. કેમ કે જો ડાયવોર્સ નહીં આપો અને પત્નીને કોઈ ચઢામણી કરશે, આજે મોસ્ટલી આ બધું ચઢામણીથી થતું હોય છે, કેમ કે પત્નીના ડાયવોર્સ જોઈતા હોય છે, એને તમારી સાથે રહેવું નથી હોતું અને તમે ડાયવોર્સ નથી આપતા તો પછી 498 પણ કરશે, ભરણપોષણ પણ માગશે અને ડોમેસ્ટિક વાયોલન્સ પણ કરશે. એટલે ખૂબ લાંબુ થવું પડી એવું શકે છે. એટલે એવું ન કરવું. સૌપ્રથમ વિચારીને જો section 9 કરવી, પરંતુ જો પત્ની આવવા જ નથી માંગતી તો રાજી ખુશીથી ડાયવોર્સ લેવામાં ખૂબ જ ફાયદો છે. નહીં તો પછી કોર્ટ કચેરીના ધક્કા ખાઈને ખૂબ હેરાનગતિ પણ થઈ શકે છે અને પૈસા અને સમયનો પણ બગાડ થઈ શકે છે. આ બાબતે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, કેમ કે ઘણા બધા ઘર આવી રીતે તૂટ્યા છે. ઘણી પત્નીઓ છે કે એક સારી નોકરી આવે છે એટલે પતિને અને સાસરી પક્ષના માણસોને છોડીને જતા રહે છે. કેમ કે તમે વિડીયોમાં અને સોશિયલ મીડિયામાં પણ જોયું હશે કે અમુક પતિ છે એ જ એની પત્નીને ભણાવે છે અને જ્યારે પત્ની ખૂબ સારી નોકરી મેળવી લે છે એટલે એના પતિને છોડી દે છે, બીજી કોઈ જગ્યાએ અફેર કરી લે છે. એટલે જે ઓનેસ્ટતા જીવનમાં હોવી જોઈએ એ હવે રહી નથી ઘણા બધા કિસ્સાઓમાં અને ઘણા બધા કપલમાં. એટલે સાચવવું ખૂબ જરૂરી છે. તમને આ બાબત વિશે કોઈ પણ પ્રશ્ન તો કોમેન્ટ કરજો. મળીશું નવા વિડીયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.